અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં પડી રહેલા ધોધમાર વરસાદ વચ્ચે કયા વિસ્તારમાં પાણી ભરાયું છે, કયા રસ્તો ડાયવર્ઝન અપાયું છે તે અંગે સુરતીઓને માહિતી આપવા સુરત પોલીસ કન્ટ્રોલ રૂમ શરૂ કર્યું છે, જેથી સુરત પોલીસની આ પહેલને લોકોએ આવકારી હતી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને સુચારુ ટ્રાફિક નિયમન માટે અને લોકોને ટ્રાફિક અપડેટ્સની માહિતી આપવા માટે સુરત શહેર કંટ્રોલ રૂમમાં કાર્યરત કુલ 12 કર્મચારીઓની બે ટીમ અને બે શિફ્ટમાં કુલ 100 પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. લોકો સુરક્ષિત અને સલામત રીતે પોતાનું વાહન રોડ પર ચલાવી શકે અને વોટર લોગિંગ, ટ્રાફિક વ્યવસ્થાપન, વરસાદને ધ્યાનમાં રાખીને સુરત શહેરના ગરનાળાની પરિસ્થિતિ, ડાયવર્ઝન રૂટ, ખાડીમાં પાણીની અપડેટ્સ આપવામાં આવી રહી છે, જેનું મુખ્ય કારણ લોકોની સુરક્ષા અને તેઓ સુરક્ષિત રીતે સલામત રીતે પોતાનું વાહન ચલાવી શકે તે માટે ટ્રાફિકની રેગ્યુલર અપડેટ્સ આપવામાં આવી રહ્યા છે.
કમાન્ડ એન્ડ કંટ્રોલ કોલિંગ, તમામ વાહન ચાલકો નોંધ લેશો. આજરોજ સવારથી અવિરતપણે વરસાદ પડવાને લીધે અને ખાડી ઉભરાવાને લીધે સ્વીમેર ગરનાળા પાણી લેવલ વધતા તેમનો વાહન વ્યવહાર બંધ કરેલ છે તથા ગોલાઘંટી અને ભીમનગર ગરનાળા પણ બંધ કરેલ છે, જેથી તમામ વાહન ચાલકો તે તરફ જવાનું ટાળશો.
Command and control calling to Surat શહેર. તમામ સુરતવાસીઓને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે કે હાલ 2થી 3 દિવસ ભારે વરસાદની આગાહી હોવાથી બિનજરૂરી બહાર નીકળવાનું ટાળશો તેમજ આપનું વાહન ગતિ મર્યાદામાં જ ચલાવશો, જેથી અકસ્માત થતા અટકાવી શકાય. તેમજ સુરત શહેર પોલીસને આપની અને આપના પરિવારની સુરક્ષા ના કાર્યમાં સાથ સહકાર આપશો. સુરત શહેર પોલીસ આપની સાથે, આપના માટે. જય હિન્દ, જય ભારત.
કંટ્રોલ કોલિંગ સીમાડા નાકા રિજન 1 વિસ્તાર. વાહન ચાલકો ખાસ નોંધ લેશો, સરથાણા ખાડી ઉભરાવાથી તેમજ શ્યામધામ રસ્તાથી નંદુબા ચોક, સરથાણા પોલીસ સ્ટેશન પાસેનો વ્રજ ચોક, ટ્રાફિક ગોડાઉનવાળો વિસ્તાર અને સીમાડાથી કેનાલ તરફ જતા રોડ પરની ખાડી ઉભરાવાથી આટલા વિસ્તારનો ટ્રાફિક ફક્ત સીમાડા કેનાલથી સીમાડા સર્કલ વાળા રોડ પરથી જ પસાર થશે. ખાસ નોંધ લેશો, જે જગ્યા પર બેરિકેડિંગ કરેલા છે તે જગ્યાથી આપ ડાયવર્ઝન લેશો. પોઈન્ટ પરના પોલીસ અધિકારી, ટીઆરબી કર્મચારીને સાથ સહકાર આપશો.